ભાવનગર જિલ્લાના બગદાણાના પૂર્વ સરપંચ નવનીત બલઘિયા પર થયેલા હુમલાના કેસમાં આજે મહુવા કોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. આ કેસના મુખ્ય આરોપી જયરાજ આહીર સહિત ૬ શખ્સોની જામીન અરજી કોર્ટે ગ્રાહ્ય રાખી છે. 14 દિવસના જેલવાસ બાદ જયરાજ આહીર આજે ભાવનગર જિલ્લા જેલમાંથી મુક્ત થશે. ગત 29 ડિસેમ્બરના રોજ બગદાણા પોલીસ મથકમાં નવનીત બલઘિયા પર હુમલા અંગેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ભારે ચકચાર જગાવી હતી, જેને પગલે સમગ્ર પ્રકરણની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે એસઆઈટીની રચના કરવામાં આવી હતી. એસઆઈટી દ્વારા આ કેસમાં જયરાજ આહીર સહિત કુલ 14 શખ્સોની ધરપકડ કરવામાં આવી હતી. કાયદાકીય પ્રક્રિયાના ભાગરૂપે આ કેસમાં અગાઉ 8 વ્યક્તિઓને જામીન મળી ચૂક્યા હતા, જ્યારે આજે જયરાજ આહીર અને અન્ય 5 શખ્સો સહિત કુલ 6 વ્યક્તિઓના જામીન મહુવા કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવતા હવે તમામ આરોપીઓ જેલ મુક્ત થશે.
હું એડવોકેટ જીજી આહિર, મહુવા. ગઈકાલે જે ચકચારી બગદાણા કેસના આરોપ મુખ્ય, જેના ઉપર મુખ્ય આરોપ છે એવા જયરાજ આહીર અને અન્ય જે 6 જણા જે છે એમના જામીન અરજી હતી. એમાં મુખ્ય જયરાજ તરફે અમે, હું અને મારા કલીગ મિત્ર વિદ્વાન આરજે વ્યાસ, રુચિત વ્યાસ, હાઈકોર્ટ એડવોકેટ અમારી સાથે હતા અને બંને પક્ષને સાંભળીને નામદાર કોર્ટે આજે સવારમાં જ, હમણાં જ હુકમ જાહેર કર્યો છે અને તમામ આરોપીઓ જે ગઈકાલના જે 3 જામીન અરજી હતી એમાં 4, 5 અને કુલ મળીને 6, એ કુલ મળીને 6 આરોપીઓ જે છે એમની જામીન અરજી નામદાર કોર્ટે યોગ્ય શરતોને આધીન મંજૂર કરી છે. આમ તો અગાઉ તારીખ 2/2/2026ના રોજ અન્ય આરોપીઓ જે છે, જે મુખ્ય પ્રથમ જે 7 આરોપીઓની જામીન અરજી મંજૂર કરેલી અને એમના જ પેરિટીના ગ્રાઉન્ડ ઉપર અને થયેલ દલીલોને ધ્યાને લઈ અને નામદાર મહુવાના એડિશનલ ડિસ્ટ્રિક્ટ અને સેશન્સ જજ સાહેબ શ્રી એસ પાટીલ સાહેબ દ્વારા આરોપીઓને જામીન મુક્ત કરવાનો હુકમ કરેલ છે. અને ખાસ કરીને આ જે ઘટનાને ચકચારી બનાવનારા તત્વો કે જેને આપણે એમ કહી શકીએ કે ભાઈ પરસ્પર સામાજિક મુદ્દો બનાવીને, એટલે આ આપના માધ્યમથી એવું પણ કહેવા માગું છું કે નામદાર કોર્ટે અત્યારે હાલ વચગાળાની રાહત આપીને બધા જ આરોપીઓને જામીન મુક્ત કર્યા છે. એવા સંજોગોમાં બંને તરફેથી શાંતિ સ્થપાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ દિશામાં તંત્રએ પણ સજાગ રહેવાની જરૂર છે.